ના પોલીસ સ્ટેશનની યાદમાં જે છ માર્ચના રોજ વહેલી સવારે જે સતસઠ લાખની જે હાઈવે હાડનો બનાવ બનેલો હતો આ બનાવની અંદર જિલ્લાની એલસીબી એસઓજી અને અન્ય પોલીસ સ્ટેશનની ટીમોએ વિવિધ સીસીટીવી કેમેરાઓ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરતા સુરેન્દ્રનગરનો એક ધર્મેશ ઝિંજુવાડિયા નામના આરોપીને અઢાર કિલો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે એની પૂછપરછના આધારે અને અન્ય તપાસની વિગતો મળતા અન્ય ત્રણ આરોપીની પણ અમે ધરપકડ કરેલ છે ઉપરાંત ગુનાની અંદર જે વપરાયેલ ગાડી છે એ પૈકીની એક ગાડી બરોડા શહેરની અંદર ગયેલ હોય એવી હકીકત મળતા એક શકમનનું નામ નંબર અને ગાડીની વિગત અમે બરોડા ક્રાઇમ બ્રાન્ચને આપતા બરોડા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી અને લગભગ પંચાવન કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ એમણે કબજે કરેલો છે આ ગુનાની અંદર એકસો સાત કિલો મુદ્દામાલ જે ચાંદીનો ચોરાયેલ હતો તે પૈકી તોતેર કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલા છે હાલ અહીંયા સુરેન્દ્રનગરની અંદર ચાર અને બરોડાની અંદર ત્રણ મળી કુલ સાત આરોપીઓ પણ અટક કરવામાં આવેલા છે આ ઉપરાંત આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ બે કટ્ટા જેવા હથિયાર અને પાંચ લાઈવ કારતુસ પણ કબજે કરવામાં આવેલા છે આ ઉપરાંત ગુનાની અંદર વપરાયેલ ત્રણ ગાડીઓ અને એક મોટર છે એ પણ કબજે કરવામાં આવેલા છે તપાસ દરમિયાન શિવો મહાલિંગમ ઉર્ફે આપતાબ અને ફિરોજ લંગડો આયા આ બે ગુનાના મેઇન માસ્ટર માઇન્ડ હોવાનું જણાય આવેલ છે અને અમારી ટીમો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બરોડા ક્રાઇમ બ્રાન્ચ પણ આ જે બાકીના આરોપીઓ છે એને પકડવા માટેની તજવીજ કરી રહેલ છે